ગુજરાતના તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ એટલે કે જાગૃત ખેડૂતની અંદર. તો સર્વપ્રથમ વાત કરીએ તો કયા કયા ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મા હપ્તાનો લાભ નહીં મળે અને તેના માટે કયા કયા ખેડૂતો જે છે તેને લાભ મેળવવા માટે શું શું કરવાનું છે તેના વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજનાને વિશે વાત કરીએ તો સરકાર દ્વારા ખેડૂતો માટે પીએમ કિસાન યોજના ચલાવવામાં આવે છે અને તેની અંદર 2-2 હજાર રૂપિયાના 3 હપ્તાથી ખેડૂતોને સન્માનિત કરવામાં આવે છે. અત્યાર સુધીમાં મિત્રો 18 હપ્તા આવ્યા છે અને હવે 19મો હપ્તો જાહેર થવાનો છે, ત્યારે તારીખ પણ આવી ગઈ છે કે ક્યારે જાહેર થવાનો છે. પરંતુ 19મા હપ્તાથી અમુક ખેડૂતો વંચિત રહી શકે છે. 19મો હપ્તો ક્યારે રિલીઝ થશે તેના વિશે વાત કરીએ તો અત્યાર સુધી 18 હપ્તા આવ્યા છે અને 19મા હપ્તાનો વારો છે, ત્યારે સરકારે તેની તારીખ પણ જાહેર કરી દીધી છે. 24 ફેબ્રુઆરીએ બિહારના ભાગલપુરની મુલાકાતે પીએમ મોદી જવાના છે અને ત્યાંથી જ તેઓ 19મો હપ્તો રિલીઝ કરવાના છે. કઈ રીતે રિલીઝ થશે તેના વિશે વાત કરીએ તો કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે પણ માહિતી આપી હતી કે પીએમ મોદી 24 ફેબ્રુઆરીએ બિહારના ભાગલપુરની મુલાકાત લે તેવી શક્યતા છે અને તે દિવસે જ હપ્તાની તારીખ જાહેર કરવામાં આવી છે અને તે દિવસે જ હપ્તો પીએમ મોદી દ્વારા જાહેર કરવામાં આવશે અને 2000 રૂપિયા લગભગ 11 કરોડ કરતાં વધારે લાભાર્થી ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. તો જે ખેડૂતોએ ભૂ સત્યાપનનું કામ નથી કરાવ્યું તેમના પણ હપ્તા અટકી શકે છે. જે મિત્રો તમે 19મા હપ્તાનો લાભ મેળવવા માંગતા હોય તો તમારે આ કામ જરૂરથી કરાવવાનું છે. તેની અંદર તમારી જમીનની ચકાસણી કરવામાં આવે છે. બીજી કયા ખેડૂતોનો હપ્તો હજુ અટવાઈ શકે છે તો ઈ કેવાયસી જે કોઈ પણ ખેડૂત મિત્રોએ નથી કરાવ્યું તેવા તમામ ખેડૂત મિત્રોના હપ્તા અટકી શકે છે. તમે પીએમ કિસાન યોજનાનો અત્યાર સુધી ભલે ઈ કેવાયસી વગર લાભ લઈ લીધો હોય, તમે ભલે 18 હપ્તા મેળવી લીધા હોય, પરંતુ હવેથી તમારે ઈ કેવાયસી નહીં હોય તો તમને પીએમ કિસાન યોજનાનો લાભ નથી મળવાનો. આથી તમારે તમારી નજીકના સીએસસી સેન્ટર એટલે કે જનસુવિધા કેન્દ્રની મુલાકાત લઈને ઈ કેવાયસી કરવાનું છે અથવા તો pmkisan.government.inની સત્તાવાર વેબસાઇટ પર જઈને તમારે સંપૂર્ણ કેવાયસી કમ્પ્લીટ કરવાનું છે. ત્રીજી વાત કરીએ ખેડૂત મિત્રો તો ત્રીજી વાત એમ છે કે યોજના સાથે જોડાયેલા ખેડૂત મિત્રોએ આધાર લિંક કરવાનું કામ પૂર્ણ નહીં કર્યું હોય તો તેમનો હપ્તો પણ અટકી શકે છે. તમારે તમારા આધાર કાર્ડને બેંક ખાતા સાથે લિંક કરાવવું જ પડશે, નહીતર 19મો હપ્તો તમારા ખાતામાં જમા નહીં થાય. આજ મહિનામાં ગરમીવાળો કાઢશે, આંધી વંટોળ ધમરોળશે અને માવઠું ઘાત બનીને ત્રાટકશે. અંબાલાલ પટેલની ઘાતક આગાહી આવી ગઈ છે.
જ્યારે લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં 1થી 2 ડિગ્રી વધુ નોંધાઈ રહ્યું છે અને અત્યારે બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, તેવી સ્થિતિમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસોના હવામાનને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે Jagrut khedut સાથે વાત કરતા જણાવ્યું હતું કે સૌરાષ્ટ્રના દરિયા કિનારે પવન ફૂંકાવાની શક્યતા રહેશે અને 50 કિલોમીટર ઉપરના પવનો દરિયાની અંદર ફૂંકાવાની શક્યતા છે અને દરિયા કિનારે પણ પવન ફૂંકાશે. ઉપરાંત ફેબ્રુઆરી મહિનામાં રાજ્યના કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન 39 ડિગ્રી થવાની શક્યતા છે. 15 ફેબ્રુઆરીની ગરમી વધશે અને 17થી 18 ફેબ્રુઆરીના પવનનું જોર વધશે. આંધી વંટોળનું પ્રમાણ વધે અને ધૂળની ડમરીઓ પણ ઉડશે. હજુ એક પછી એક ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, તેના કારણે તાપમાન વધવાનું છે. ફેબ્રુઆરીના અંતમાં હવામાનમાં પલટો આવવાની શક્યતા છે. માર્ચ મહિનાની અંદર મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાથી રાજ્યના વિવિધ ભાગમાં માવઠું થવાની શક્યતા છે, જેમાં 7થી 10 માર્ચ દરમિયાન હવામાનમાં ફેરફાર આવશે અને વાદળછાયું વાતાવરણ રહેવાની પણ શક્યતા રહેલી છે. 14થી 16 માર્ચ દરમિયાન હવામાનમાં પલટો આવશે. 17થી 18 માર્ચ ગરમી વધશે અને બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા રહેલી છે. ફેબ્રુઆરી મહિનામાં ઘણા બધા પલટા આવવાની શક્યતા છે. નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે અરબ સાગરનો ભેજ હોવા છતાં વાદળ બરાબર નથી બનતા. આ કારણે ચોમાસા પર પણ અસર થઈ શકે છે અને કૃષિ પાકોની અંદર ઘઉં જેવા પાકમાં દાણા પોચા પડી જવાની શક્યતા રહેશે અને ભારે પવનને કારણે બાગાયતી પાક અને અત્યારે રવિ પાકના વાવેતરને પણ ઘણું બધું નુકસાન થઈ શકે છે. આગળ મહત્વના સમાચાર આવ્યા છે દિલ્હીથી. દિલ્હીમાં ભાજપની સરકાર 10 લાખનો વીમો, યુવાનોને 15,000 રૂપિયા સહિત દિલ્હીની જનતાને શું શું ભેટ મળવાની છે અને તેના કારણે સમગ્ર દેશની અંદર લોકો સરકાર પાસે શું આશા રાખી રહ્યા છે. ત્યારે દિલ્હી વિધાનસભાની અંદર ચૂંટણીની અંદર ભાજપની જીત થઈ છે અને 27 વર્ષ બાદ ભાજપ ફરી એકવાર દિલ્હીમાં સત્તામાં આવી છે. ચૂંટણી પહેલાં તો ભાજપે ખૂબ જ મોટા ચૂંટણી ઢંઢેરાની અંદર જાહેરાત કરી હતી, પરંતુ ભાજપના વચન પર વિશ્વાસ વ્યક્ત કરીને જનતાએ અત્યારે ભાજપને જીત અપાવી છે. ત્યારે દિલ્હીની અંદર કયા 10 મોટા વચનની ભાજપે જાહેરાત કરી હતી તેમાં સર્વપ્રથમ વાત કરીએ તો તમામ લોક કલ્યાણની યોજનાઓ છે તે શરૂ રાખવામાં આવશે. મહિલાઓ માટે વીજળી, પાણી અને બસની મુસાફરી મફત રહેશે. બીજેપી સરકાર દિલ્હીની મહિલાઓને દર મહિને 2500 રૂપિયા સિવાય 60થી 70 વર્ષના વૃદ્ધો માટે પેન્શનની રકમ 2000 રૂપિયાથી વધારીને 2500 રૂપિયા કરશે. 70 વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો, વિધવાઓ અને વિકલાંગ લોકોને પેન્શન આપવામાં આવશે.
જે 2500 રૂપિયાથી વધારીને 3000 રૂપિયા સુધી મળવાનું છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટે 15,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. સરકારી સ્કૂલની અંદર જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને મફતમાં શિક્ષણ આપવામાં આવશે. બીજેપીએ દિલ્હીની અંદર ગીગ વર્ક્સ માટે 10 લાખ રૂપિયાના જીવન વીમા અને 5 લાખ રૂપિયાના અકસ્માત વીમાની પણ જાહેરાત કરી છે અને ડ્રાઈવર માટે 10 લાખ રૂપિયાનો જીવન વીમો અને 5 લાખનો અકસ્માત વીમાની જાહેરાત કરી છે અને 50,000 નોકરીઓનું સર્જન કરશે તેવું વચન આપ્યું છે અને યમુના નદીનો રિવરફ્રન્ટ બનાવવાનું વચન આપવામાં આવ્યું છે. બીજી વાત કરીએ તો મેટ્રોની અંદર વિદ્યાર્થીઓને વાર્ષિક 4000 રૂપિયા સુધીની મુસાફરી મફત આપશે તેવું વચન આપ્યું છે. આયુષ્યમાન યોજના હેઠળ 5 લાખ રૂપિયા સુધી મફત સારવાર પણ આપશે. 20 લાખ સ્વરોજગારીની તક ઊભી કરશે. ગરીબ પરિવારોને એલપીજી સિલિન્ડર પર 500 રૂપિયાનું રિબેટ એટલે કે સબસિડી મળશે. હોળી દિવાળી પર એક એક સિલિન્ડર ફ્રી આપવામાં આવશે. અને ચૂંટણીના પરિણામ પર વડાપ્રધાન મોદીએ પોતાની પ્રથમ પ્રતિક્રિયા આપી હતી અને કહ્યું હતું કે અમે દિલ્હીના સર્વાંગી વિકાસ માટે અને અહીંના લોકોનું જીવન ધોરણ સુધારવા માટે કોઈ પણ પ્રકારની કસર છોડવા નથી માંગતા, આ અમારી ગેરંટી છે. 5 ફેબ્રુઆરીએ મતદાન થયું હતું અને 699 ઉમેદવાર અત્યારે મેદાનમાં છે. રાજધાનીમાં આ વખતે આમ આદમી પાર્ટી, ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ત્રિકોણીય મુકાબલો માનવામાં આવી રહ્યો છે અને સિવાય બસપા ઓવૈસીની આમીમ પાર્ટીએ પણ પોતાના ઉમેદવાર મેદાનમાં ઉતાર્યા હતા. ત્યારે મિત્રો, ભાજપની સરકાર તો ગુજરાતમાં વર્ષોથી રાજ કરી રહી છે અને મોટા ભાગના નાના મધ્યમ વર્ગના લોકો અને ખેડૂતો તો હવે ત્રાહિમામ પુકારી ગયા છે. મોંઘવારીમાં એટલો બધો વધારો થઈ રહ્યો છે. ટોલ ટેક્સ અને ઇન્કમ ટેક્સનો પણ ભાર મધ્યમ વર્ગ ઉપર આવી રહ્યો છે. ખેડૂતો ઉપર મિત્રો અત્યારે ખૂબ જ મોટી મુશ્કેલી આવી રહી છે કે પોતાના પાકના સારા ભાવ નથી મળતા અને જો કોઈના ભાવ મળે તો તેમની પાસે વેચવા લાયક સારો પાક નથી બચતો, કારણ કે ખેડૂત પાસે સંગ્રહ કરવાની કોઈ વ્યવસ્થા જ નથી. તો ભાજપ સરકાર દ્વારા દિલ્હી રાજધાનીની અંદર આટલી બધી સુવિધાઓ આપવામાં આવી શકતી હોય તો ગુજરાતને શું કામ બાકાત રાખવામાં આવી રહ્યું છે? આ બાબતે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારે મગફળીના ભાવે ખેડૂતોને રડાવ્યા છે. મિત્રો, અમરેલીથી સમાચાર આવી રહ્યા છે. 20 કિલોએ 500 રૂપિયા સુધીની ખોટ ખેડૂતોને આવી રહી છે. સૌરાષ્ટ્રમાં મગફળીનું પુષ્કળ ઉત્પાદન થાય છે, ત્યારે આ વર્ષે મગફળીએ ખેડૂતોને રડાવ્યા છે. ખેડૂતોને જાહેર બજારમાં પોષણક્ષમ ભાવ ન મળતા નુકસાન થઈ રહ્યું છે અને બીજી તરફ સરકાર ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી રહી છે, ત્યારે ટેકાના ભાવે એક મણના 1356 રૂપિયા છે અને યાર્ડની અંદર ખેડૂતોને એક મણના 1000 રૂપિયા સુધી માંડ માંડ ભાવ મળતો હોય છે. સાવરકુંડલા તાલુકાના પીઠવડી ગામના ખેડૂતો જણાવે છે કે 30 વીઘાની અંદર મગફળીનું વાવેતર કર્યું હતું. ટેકાના ભાવ 1356 રૂપિયા મળી રહ્યા છે, પરંતુ બજારમાં મગફળીના સારા ભાવ નથી મળી રહ્યા. યાર્ડની અંદર વાત કરીએ તો 800 રૂપિયાથી લઈને 1000 રૂપિયા સુધી મગફળીનો ભાવ મળે છે અને એક મણે એટલે કે 20 કિલો મગફળી વેચે ત્યારે 300થી 400 રૂપિયા સુધીનું ખેડૂતોને નુકસાન થાય છે.
અને ખૂબ જ ભાવ અત્યારે ઓછા આવી રહ્યા છે. 1000 મણ મગફળીનું ઉત્પાદન થયું છે અને 400 મણ મગફળી ટેકાના ભાવે જેમ તેમ કરીને વેચી દીધી છે, પરંતુ 1600 600 મણ મગફળી જાહેર માર્કેટમાં વેચવી પડશે. સરવાળે બધું સરખું થયું છે, ખેડૂતોને નુકસાન થયું છે અને સરકારે તમામ મગફળી ટેકાના ભાવે ખરીદવી જોઈએ. ત્યારે બીજી તરફ ગુજકો માસોલના પ્રતિનિધિ હેનિશ રામાણીએ પણ જણાવ્યું હતું કે ગુજકો માસોલ દ્વારા મગફળી ટેકાના ભાવે ખરીદી થાય છે અને આજ દિન સુધી 3.5 લાખથી વધારે બોરીની ખરીદી થઈ ગઈ છે અને 4400થી વધારે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાં 3800થી વધુ ખેડૂતો પાસેથી ખરીદી થઈ ગઈ છે અને 90% જેટલા ખેડૂતોને પોતાના ટેકાના ભાવના પૈસા તેમના ખાતામાં ચૂકવાઈ ગયા છે. ત્યારે અમરેલી માર્કેટ યાર્ડમાં કપાસના ઢગલા થયા છે અને ખેડૂતોને કઈ કઈ જણસીના શું શું ભાવ મળ્યા છે તેના વિશે બજાર ભાવ વિશે આજે વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં જ વિવિધ જણસીની આવક થઈ હતી. કપાસના ભાવમાં 1 રૂપિયાનો વધારો થયો છે. મગફળીના ભાવમાં 12 રૂપિયાનો ઘટાડો થયો છે. કપાસના એક મણના ભાવ 1490 બોલાયા હતા અને અમરેલી માર્કેટ યાર્ડમાં ચણાનો ભાવ 910 રૂપિયાથી 1138 બોલાયો હતો. 15 રૂપિયાનો ચણાના ભાવમાં વધારો થયો છે. 69 ક્વિન્ટલ ચણાની આવક નોંધાઈ હતી. યાર્ડની અંદર મોટી મગફળીના ભાવ 887 રૂપિયાથી લઈને 1090 સુધી રહ્યા હતા અને મગફળી મઠીના ભાવ 900 રૂપિયાથી લઈને 1078 રૂપિયા લઈ રહ્યા હતા. ગિરનાર મગફળીના ભાવ 1090થી લઈને 1100 જેવા બોલાયા હતા, ત્યારે 5 રૂપિયાનો તેમાં ઘટાડો થયો છે અને 3157 ગુણીની મગફળીની આવક થઈ છે. કપાસની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ 780 રૂપિયાથી લઈને 1490 બોલાયો હતો. માર્કેટ યાર્ડમાં 1053 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી અને અમરેલી માર્કેટ યાર્ડમાં સોયાબીનની આવક નોંધાઈ હતી. સોયાબીનનો ભાવ 540 રૂપિયાથી લઈને 802 રૂપિયા બોલાયો હતો અને માર્કેટ યાર્ડમાં 78 ક્વિન્ટલ સોયાબીનની આવક થઈ હતી. વધુ એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. ખેડૂતો પર પૈસાનો વરસાદ થશે અને એક જ વર્ષમાં બધા ખેડૂતોને 9.75 કરોડ રૂપિયાની સહાય આપવામાં આવશે. રાજધાની દિલ્હીથી સરકાર બનશે ભાજપની, સમાચાર આવી રહ્યા છે. તો રાજધાની દિલ્હીના લોકો ભાજપ દ્વારા તેમના ચૂંટણી ભાષણ અને ઢંઢેરામાં આપેલા વચન પર અત્યારે રાહ જોઈને બેઠા છે. તેમણે એમ વચન આપ્યું હતું કે જો દિલ્હીમાં ભાજપની સરકાર આવશે તો પીએમ કિસાન યોજના હેઠળ નોંધાયેલા ખેડૂતોને 6000 રૂપિયાને બદલે 9000 રૂપિયાનો હપ્તો આપવામાં આવશે, એટલે કે 3000 રૂપિયાનો આર્થિક વધારો ખેડૂતોને મળવાનો છે. તો તમને જણાવી દઈએ કે ભાજપે ચૂંટણી વચનમાં બરાબર શું કહ્યું હતું અને કેટલા ખેડૂતોને તેનો લાભ મળશે. તો દિલ્હી વિધાનસભાના પ્રચાર દરમિયાન ભાજપે જાહેરાત કરી હતી, તેમાંની એક જાહેરાત ખેડૂતો માટે હતી કે ભાજપ પોતાના સત્તામાં આવશે તો દિલ્હીના કોઈપણ ખેડૂતો જે પીએમ કિસાન યોજના હેઠળ નોંધણી કરાવશે તેને ભાજપ સરકાર દ્વારા વર્ષે 9,000 રૂપિયા આપવામાં આવશે અને કેન્દ્ર સરકારની યોજના હેઠળ નોંધાયેલા ખેડૂતોને વર્ષે 6,000 રૂપિયા તો આપવામાં આવી રહ્યા છે. આનો અર્થ એ થાય છે કે દર 4 મહિના પછી 2,000 રૂપિયા આવે છે, ત્યારે દિલ્હીમાં હપ્તા તરીકે 3,000 રૂપિયા વધારાના મળવાના છે. અને દેશની રાજધાની દિલ્હીમાં ગામડાઓને 40,000 જેટલા ખેડૂતો ધરાવે છે, ત્યારે રિપોર્ટ અનુસાર દિલ્હીમાં પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ નોંધાયેલા ખેડૂતોની સંખ્યા લગભગ 1/4 છે. જો આંકડા ઉપર નજર કરીએ તો પીએમ કિસાન સાથે જોડાયેલા ખેડૂતો અત્યારે 10,800 છે અને આ બધા ખેડૂતોને 9,000 રૂપિયા આપવામાં આવે તો 3,000 રૂપિયાની સહાય રાજ્ય સરકાર એટલે કે દિલ્હી સરકારે ભોગવવી પડે છે. અને અર્થ એ થાય છે કે દરેક ખેડૂતને 9,000 રૂપિયા મળશે અને આના માટે યોજના માટે કરોડો રૂપિયાનું અલગ બજેટ રાખવું પડશે. આવી સ્થિતિમાં આ રકમ ઓછી કે વધુ હોઈ શકે છે. દેશના વડાપ્રધાન મોદી 24 ફેબ્રુઆરીએ ભાગલપુર બિહારમાંથી હપ્તો જાહેર કરવાના છે, ત્યારે શક્ય છે કે દિલ્હીના ખેડૂતોના ખાતામાં પ્રત્યેકને 3,000 રૂપિયા આપવામાં આવે અને અંદાજ છે કે દેશના 11 કરોડ કરતાં વધારે ખેડૂતોને લાભ મળશે. તો શું ગુનો છે મારા ગુજરાતના ખેડૂતોનો? જ્યાં મિત્રો, ગુજરાતના ખેડૂતોએ શું એવો કોઈ ગુનો કર્યો છે કે તેમને પણ આ 3,000 રૂપિયાનો હપ્તો વધારાનો નથી આપવામાં આવતો? કારણ કે ગુજરાતમાં પણ વર્ષોથી ભાજપ સરકાર રાજ કરી રહી છે, તો ગુજરાતના ખેડૂતોનો શું ગુનો છે કે તેમને 6,000 રૂપિયા જ આપવામાં આવે છે? જો ગુજરાતના ખેડૂતોને 3,000 રૂપિયા કેમ નથી આપવામાં આવતા? દિલ્હીની અંદર ભાજપ સરકાર આવી છે અને દિલ્હીની અંદર ભાજપ સરકાર એવું કહી રહ્યું હોય કે દિલ્હીના ખેડૂતોને 3,000 રૂપિયા દિલ્હી સરકાર તરફથી વધારાના આપવામાં આવશે, તો ગુજરાતના ખેડૂતોને કેમ નહીં? આ બાબતે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને જણાવી દેજો. આગામી 24 કલાક ગુજરાત માટે ભારે હવામાન જાહેર કરાયું છે. જે મિત્રો, હવામાન વિભાગ દ્વારા ઠંડીને લઈને આગાહી કરવામાં આવી છે અને 24 કલાકની અંદર 2થી 3 ડિગ્રી તાપમાનમાં વધારો થવાથી ઠંડીમાં ઘટાડો થશે. વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા દરિયાકાંઠાના વિસ્તાર પર એલર્ટ જાહેર કરાયું છે અને પ્રેશર ગ્રેડિયન્ટ વધવાથી હવામાન વિભાગે એલર્ટ આપી દીધું છે. સૌરાષ્ટ્રની અંદર દરિયો ન ખેડવા માછીમારોને સૂચના અપાઈ છે. દરિયાની અંદર 45થી 55 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે પ્રેશર ગ્રેડિયન્ટ વધવાથી આગામી 24 કલાકમાં 2થી 3 ડિગ્રી તાપમાન વધશે. તેમજ ઉત્તર પૂર્વથી પૂર્વ પવન રહેતા ઠંડીમાં ઘટાડો થયો છે અને દરિયાની અંદર 45થી 55 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને આગામી 24 કલાક દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર પણ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. 7 દિવસ સુધી વાતાવરણ સૂકું રહેવાનું અનુમાન છે. હવામાન વિભાગના ડિરેક્ટર એ કે દાસ જણાવી રહ્યા છે કે હવામાન વિભાગ દ્વારા આગામી સમયમાં ઠંડીને લઈને રાહતની આગાહી છે. આગામી સમયમાં લઘુત્તમ તાપમાન 2થી 3 ડિગ્રીનો વધારો થશે અને આગામી 7 દિવસ સૂકું વાતાવરણ રહેવાનું અનુમાન કર્યું છે. ઉત્તરથી ઉત્તર પૂર્વના પવન ફૂંકાવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
મહત્વના સમાચાર આવી રહ્યા છે. 40 લાખ ખેડૂતોની લોન માફ. જે મિત્રો, તેલંગાણાની કોંગ્રેસ સરકાર ખેડૂતો માટે એક મોટો નિર્ણય લીધો છે અને આવનારા 15મી ઓગસ્ટની સમયસીમા પહેલાં ખેડૂતોનું તમામ દેવા માફ કરવામાં આવશે અને 31,000 કરોડ રૂપિયાના ભંડોળ દ્વારા કૃષિ લોન માફ કરવાના નિર્ણયને મંત્રીમંડળે પણ અત્યારે તો મંજૂરી આપી દીધી છે. ત્યારબાદ હવે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ પોતાના ટ્વિટર એકાઉન્ટ પર પોસ્ટ કરીને જણાવ્યું હતું કે અમે જે કહ્યું એ કરી બતાવ્યું છે, આજ અમારી નિયત છે. 49 લાખ કરતાં વધારે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવ્યું છે. જે મિત્રો, તમે સાચું સાંભળ્યું, તેલંગાણાની અંદર પણ ખેડૂતોનું દેવું માફ થઈ રહ્યું છે. દિલ્હીની અંદર સરકાર ખેડૂતોને વધારાના પીએમ કિસાન યોજનાની અંદર 3000 રૂપિયા આપવાની તૈયારી બતાવી રહી છે, તો ગુજરાતના ખેડૂતોને શું મળ્યું? કિસાન પરિવહન યોજના અંતર્ગત 75,000ની સહાય આવી છે. મિત્રો, જે ખેડૂતો માલવાહક વાહનની ખરીદી કરવા માંગતા હોય તેમને મિત્રો 75,000 રૂપિયાની સહાય મળવાની છે. કિસાન પરિવહન યોજના અંતર્ગત આ સુવિધા આપવામાં આવી રહી છે. જે ખેડૂતો પોતાનું માલવાહક વાહન ખરીદવું હોય તેમને 75,000 રૂપિયાની સુવિધા મળશે. કઈ રીતનો લાભ મળશે? તો નાના અને સીમાંત ખેડૂતો છે, એસસી એસટી વર્ગની મહિલા છે, 35% અથવા તો 75,000 રૂપિયાની સહાય, બેમાંથી જે ઓછું હોય તેમને મળવાનું છે. અને જે ખેડૂતો સામાન્ય વર્ગના હોય અથવા તો અન્ય ખેડૂતો છે તેમને 25% અથવા તો 50,000 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય ને તેની સહાય મળી જવાની છે. વધુ એક મહત્વના સમાચાર પશુપાલક ખેડૂતો માટે આવી રહ્યા છે. મિત્રો, પશુપાલકોને માટે ખુશખબરી આવી રહી છે. મળશે આસાન લોન અને વધશે આવક. સંપૂર્ણ યોજના વિશે આપણે વાત કરીએ તો સરકાર ખેડૂતોને ખુશ કરવા અને આવક વધારવા માટે અનેક યોજના ચલાવે છે અને આ સંદર્ભમાં સરકારે ખેડૂતોની આવક વધારવા માટે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના શરૂ કરી છે. તે અંતર્ગત ખેડૂતોને ગાય ભેંસ ખરીદવા માટે લોન આપવામાં આવશે. યોજનાનો લાભ લઈને ખેડૂતો તેમના પશુપાલન વ્યવસાયનો વિસ્તાર કરીને આવક વધારી શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા રજૂ કરાયેલા બજેટની અંદર કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા પણ 3 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી છે. 2 લાખ રૂપિયા સુધીની લોનનો વધારો કરવામાં આવ્યો છે. જે મિત્રો, ખેડૂતોને પશુ કિસાન ક્રેડિટ કાર્ડ પર બેંક તરફથી વાર્ષિક 7%ના વ્યાજ દરે લોન આપવામાં આવે છે અને 2 લાખ રૂપિયા સુધીના દેવાની ચૂકવણી પર વાર્ષિક 3% પ્રોત્સાહન આપવામાં આવે છે. એટલે કે 5 લાખ રૂપિયાની તમે લોન લ્યો છો અને એક જ વર્ષની અંદર, લોન લીધાના એક વર્ષની અંદર તમે 2 લાખ રૂપિયા ચૂકવી દો છો, તો તમને 7% વ્યાજમાંથી 3% સબસિડી મળશે. એટલે કે તમારે મૂળ ચૂકવવાનું વ્યાજ રહ્યું તે 4% વાર્ષિક વ્યાજ રહ્યું છે. આ યોજનાનો લાભ મેળવવા માંગતા ખેડૂત મિત્રોએ પોતાની નજીકની બેંક શાખામાં જવાનું છે અને પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાનો ફોર્મ તમારે ભરવાનું છે અને બેંક દ્વારા માંગવામાં આવેલા તમારે ડોક્યુમેન્ટ તમારે સબમિટ કરવાના છે અને 15 દિવસની અંદર તમને એક ક્રેડિટ કાર્ડ મળશે, જેનું નામ છે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ. કેવાયસી માટે જરૂરી ફોર્મ સબમિટ કરવાના છે. સબમિટ કર્યા બાદ દસ્તાવેજોની તપાસ કરવામાં આવશે.
જો યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂત પશુપાલક પાત્રતા ધરાવતા હશે તો બીજા 15 દિવસની અંદર પશુ કિસાન ક્રેડિટ કાર્ડ આપશે. અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તો પશુ કિસાન ક્રેડિટ કાર્ડ માટે અરજી કરવા માટે તમારે ઘણા બધા ફોર્મ ભરવાના છે, જેની અંદર આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાર ઓળખ કાર્ડ એટલે કે તમારું ચૂંટણી કાર્ડ, બેંક ખાતું, પાસપોર્ટ સાઇઝના ફોટો, જમીનના દસ્તાવેજો, ભરેલા ફોર્મ અને પ્રાણીનું તમારા જે પ્રાણી લેવાનું છે તેનું આરોગ્ય પ્રમાણપત્ર પણ આપવાનું છે. અને આટલા લોકો એનો લાભ લઈ શકે છે. કયા કયા લોકો છે તો માછલી ઉછેર કરતા ખેડૂતો, મરઘા ઉછેર કરતા ખેડૂતો, ડેરી પાલન એટલે કે પશુપાલન સાથે સંકળાયેલા ખેડૂતો લાભ લઈ શકે છે અને આર્થિક રીતે નબળા ખેડૂતોને પણ ક્રેડિટ કાર્ડ દ્વારા આ યોજનાનો લાભ આપવામાં આવી રહ્યો છે. તો તમારે જો એનો લાભ લેવો હોય તો તમારા નજીકના બેંક શાખામાં તમે સંપર્ક કરી શકો છો. ભારતની કોઈ પણ પ્રાઇવેટ કે સરકારી બેંકનો તમે સંપર્ક કરી શકો છો અને બેંકની અંદર કોઈ પણ માણસ સાથે, તેના બેંકના માણસ સાથે વાતચીત કરીને તમે આ યોજનાની અંદર ફોર્મ ભરી શકો છો. તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચાર સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી જોતા રહો જાગૃત ખેડૂત ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.